નિશા હાઈવે પર માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ જિલ્લા આરટીઓ વિભાગ જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત શહેર પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીમાં જોડાયા નિયમોનું પાલન કરતા વાહનચાલકોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા રોડ પર ચાલતા ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે કરાઈ તાકીદ માર્ગ સુરક્ષા માટેના સોનેરી નિયમની અપાઈ જાણકારી વાહનચાલકોએ હંમેશા હેલ્મેટ અથવા સીટ બેલ્ટનો ઉપયોગ કરીએ વાહન ચાલકોએ રોંગ સાઈડ ડ્રાઇવિંગ કદી ન કરીએ સિંગલ તોડવાના બદલે ધીરજપૂર્વક રાહ જોઈએ વાહન ચલાવતી વખતે ક્યારેય મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરીએ માર્ગની ગતિ મર્યાદાનો ભંગ કરીને પૂર ઝડપે અથવા જોખમી રીતે વાહન ન ચલાવીએ ઉતાવળ કરીને જોખમી રીતે ઓવરટેક ન કરીએ લેન ડ્રાઇવિંગની શિસ્ત જાળવીએ જાહેર માર્ગ પર રેસિંગ કે સ્ટન્ટ ન કરીએ રસ્તા પર વાહન ખોટી રીતે પાર્ક ન કરીએ લાઇસન્સ ન ધરાવતા કોઈપણ વ્યક્તિને વાહન ચલાવવા ન આપીએ વીમા વગર વાહન ન ચલાવવું જોઈએ પરમિટ કરતાં વધુ પેસેન્જરની મુસાફરી કરાવવી ગુનો બને છે દરેક વાહનનો વીમો ઉતારવો અનિવાર્ય છે વીમા વગરના વાહનોમાં જો અકસ્માત થાય તો મુસાફરોને વીમાનો લાભ મળતો નથી કોઈ પણ પ્રકારનો નશો કરી વાહન ન ચલાવીએ માલવાહક વાહનોનો મુસાફરી માટે ઉપયોગ ન કરવો ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ પોતાની તેમજ અન્યોની જિંદગી બચાવીએ આજ રોજ ડીસા ખાતે છત્રીસમો માર્ગ સલામતી મહિનો ઉજવી રહ્યા છે આમ તો દર વર્ષે આપણે એ સપ્તાહ ઉજવીએ છીએ પરંતુ સરકાર શ્રીના નિવેદન અને અભિપ્રાયના અનુસંધાને એ આ વર્ષે આખા મહિનાનું સલામતી સપ્તાહ મહિનાનું આયોજન કરેલ છે જેના ભાગરૂપે આરટીઓ કચેરી પાલનપુર દ્વારા તેમજ જિલ્લા ટ્રાફિક દ્વારા અને જીવદયા ફાઉન્ડેશન સેવન સ્ટાર દ્વારા ડીસા ખેતીવાડી બજાર ઉત્પાદન સંબંધી સમિતિ આગે આપણે રેડિયમ લગાવવાનું જેમ કે ટ્રેક્ટર છે લારી છે એમના પાછળ લાલ કલરનું રેડિયમ લગાવવાનું તેમજ જે લોકો હેલ્મેટ પહેરતા નથી એમને પુષ્પ આપી અને હેલ્મેટ પહેરવાની રિક્વેસ્ટ સાથે એ એક પ્રકારનો સારો એવો અભિપ્રાય કરેલ છે તેમજ સેવન સ્ટાર જે છે આપણે ફાઉન્ડેશન એના દ્વારા જે આવતા

પોલીસના સાથ સહકારથી આપણે ગંજ બજાર દીપક હોટલ જોડે અને શહેરમાં વિવિધ જગ્યાએ સ્ટેડિયમ પટ્ટી અને જે લોકો નિયમોનું પાલન કરે છે એને આપણે પૂછપુર પૂછ આપીને સન્માનિત કરીએ છીએ ઉપરાંત ટેબ્લેટનું પણ વિતરણ કરીએ છીએ અને નજીકમાં ઉત્તરાયણ આવી રહી હોય હોવાથી એટલે લોકોને દોરીથી જ્યાં ન પહોંચે એ માટે આપણે સેફ્ટી ગાર્ડ માટે સેવન સ્ટારના સહયોગથી આપણે સિસ્ટી કાર્ડ પણ લગાવીએ છીએ અને સેવન સ્ટાર જે સંસ્થા છે એ સારું આવું કાર્ય કરે છે અને લગાતાર ઉત્તરાયણ સુધી આ કામ કરશે અને એની સાથે આ રોડ માર્ગ સલામતીનો પણ એક સંદેશ લોકો સુધી પહોંચે માટેના મારા સમગ્ર ટીમનો સાથ લગાવે છે